તમે ત્યાં જાઓ અને ભગવાન શિવને સમાધિ ભંગ કરી નાખો, એને ચલિત કરી દો. કામદેવે ના પાડી. કામદેવે કહ્યું કે ભાઈ, મોટા મોટાને હું ચલિત કરી શકું, પણ આ શંકરને હું ચલિત ન કરી શકું. કેમ? બોલે, મારો બાપ છે, હું આવો સાહસ કરવા જાઉં તો મારી સલામતી નથી. પણ પછી પરોપકારના નામ પર તૈયાર કર્યા કે આ કંઈ ખરાબ નથી, આ તો પૃથ્વીનું કલ્યાણ કરનારી વસ્તુ છે. જો અત્યારે ભગવાન શંકર જાગી જાય તો ઋષિઓની રક્ષા થશે, નહીં તો પેલો રાક્ષસ જે છે ને એ બધાને હેરાન કરશે. કામદેવે નક્કી કર્યું કે તો પછી જો પરોપકારનું કામ હોય તો હું જાઉં. તદપી કરો મેં કાજ તુમારા, શ્રુતિ કહ પરમ ધર્મ ઉપકારા.
તદપી કરો મેં કાજ તુમારા, શ્રુતિ કહ પરમ
શ્રુતિ કહ ધર્મ, વેદોએ પરમ ધર્મ ઉપકારને માન્યો છે, એટલે હું જરૂર કરીશ. અને પછી તો પાંચ પ્રકારના બાણો એને પોતાના શસ્ત્રાગારમાં રાખ્યા અને ભગવાન શંકરને પરાજિત કરવા માટે કામદેવ ચાલ્યો. પહેલા તો કામદેવે ક્રોધ કર્યો છે. ભગવાન શંકરના ઉપર ક્રોધ કરી અને આમ એવા પુષ્પના બાણો મારે, પણ એ વખતે આખો સંસાર ખળભળી ગયો. હા, યુદ્ધ ન્યા ચાલે છે હિમાલયની ગુફામાં અને બ્રહ્માંડમાં ખતરો આવ્યો. રામાયણમાં તો લખ્યું છે કે આખું જગત કામાધીન બની ગયું. ચકવો ચકવી, ડાળી ડાળી, લત્તા લત્તા, પત્તા, બધું જ પ્રકૃતિ કામ કામાધીન થઈ ગયું. નદીઓનો વેગ વધી ગયો સમંદરને મળવા માટે, તળાવની પાળો તૂટી ગઈ અને વિકારનું વારી વહ્યું. આવું થયું છે. જગતની તમામ સ્ત્રીઓ જગતને પુરુષમય જોવા લાગી અને જગતના તમામ પુરુષો જગતને નારીમય જોવા લાગ્યા. અરે ત્યાં સુધી વાંધો નથી, પણ રામાયણમાં એમ લખ્યું કે જ્યાં નજર કરે ત્યાં નારાયણ દેખાતો હતો, એવા સંતોને પણ હવે નારી દેખાવા લાગી.
અબલા બિલોકઈ પુરુષમય અરુ પુરુષ સબ અબલામયમ.
અબલા
રાજુભાઈ આગળ આવી રહ્યો ને.
પુરુષમય હર પુરુષ સબ અબલામયમ.
દુઈ દંડ હરિ બ્રહ્માંડ ભીતર કામકૃત કૌતુક અયમ. દુઈ દંડ હરિ બ્રહ્માંડ
ભીતર કામ કૃત કૌતુક અયં.
ભય કામ બસ જોગીસ તાપસ પામરન કો કહે ભય
કામ બસ જોગી તાપસ
પામરન કો કહે પામરન કો કહે.
પાવરન કી કો કહે.
દેખઈ ચરાચર નારીમય જે બ્રહ્મ માય દેખત રહે. દે ચરાચર જગતને બ્રહ્મમય જોનારા મહાત્માઓ,
નારીમય જે બ્રહ્મમય દેખત રહે.
એવા સંતો, એવા મહાત્માઓ જગત ચરાચર જગતને નારીમય જોવા લાગ્યા છે. આવું કામ કૌતુક આ બધું થયું એ વખતે. અરે એના કરતા વધારે થયું લો ને. હા, આપણી પાસે ટાઈમ નથી, નકર બધું કહે. પણ એક વસ્તુ, ભગવાન શિવનું મન ચલિત નથી. જ્યારે વધારે ત્રાસ થયો ત્યારે ભગવાન શંકરની ત્રીજી આંખ ખુલી ગઈ, અને જેવી ત્રીજી આંખ ખુલી એટલે કામ બળીને ભસ્મ થઈ ગયું. ઘણા એમ કે ભગવાન શંકરે કામને બાળ્યો નહીં, બળી ગયો. જો ભગવાન શંકરે કામને બાળ્યો હોય તો પહેલા ભગવાન શંકરને સમાધિ ખોલવી પડે, જાગવું પડે, અને પછી કેરોસીન છાંટીને સળગાવવો પડે. હવે આમાં શંકરે કાંઈ કર્યું નહીં, કામ બળી ગયો. ભગવાન શંકરના તેજને સહન ન કરી શકે અને કામ બળે, એમાં અમારો શંકર શું કરે?
બળી ગયો. કામની પત્ની રતિ રડતી રડતી આવી. એ રતિએ કહ્યું કે ભગવાન, હું પતિવ્રતા છું અને પતિવ્રતાના પતિને આપે માર્યો કે? એટલે ભગવાન શંકરે કહ્યું, દેવી તું પતિવ્રતા હો અને છતાં મેં તારા પતિને માર્યો હોય તો એક કામ કર, અત્યાર સુધી તારો પતિ અંગવાળો હતો અને હવે પછી તારો પતિ અનંગ બનશે, અંગ વગરનો થશે. અને ક્યાં સુધી? જ્યાં સુધી ભગવાન કૃષ્ણ પરમાત્મા અવતાર નહીં લે ત્યાં સુધી. કૃષ્ણ પરમાત્મા અવતાર લઈ દિવ્ય લીલાઓ કરશે, રૂકમિણી હરણ કરશે, એની સાથે લગ્ન વિવાહ રચાવશે અને એના દ્વારા જે પ્રથમ સંતાન થશે એ રતિ, એ તારો પતિ હશે.
જબ જદુવંશ krishna અવતારા,
જબ જદુવંશ krishna
અવતારા
હોઈ હરન મહા મહી ભારા હો
હોઈ હરણ મહા મહિમા
krishna તનય હોઈ પતિ તોરા.
krishna
krishna ભગવાનને ત્યાં તારો પતિ જન્મ લે.
પતિ
krishna તનય, કૃષ્ણનો દીકરો થઈને. આ બધો ખુલાસો. એ વખતે પ્રદ્યુમ્નને ખબર પડી કે આમ આ સ્ત્રી, આ માયાવતી તો મારી પત્ની છે, રતિ છે અને હું કૃષ્ણનો દીકરો છું. અને પછી એ દ્વારકા રસ્તામાં પેલા સમરાસુરને એમ થયું કે હવે આને તો બધી ખબર પડી ગઈ. હા, એ વળી પાછો મારવા સામે આવ્યો હતો. એ દ્વારકા પહોંચે પહેલા એ આવી ગયો. એટલે ભગવાને બધી માયા, બહુ મોટો માયાવી હતો. હા, હા, બધાને બાટલામાં પૂરી દે એવો લ્યો. એ બધી માયા એની તોડ નાખી ને એને રસ્તામાં જ મારી નાખી. અને પછી દ્વારકા આવ્યા. પરમાત્મા બહુ રાજી થયા. બાળક દસ દિવસનો કોઈ લઈ ગયું હતું અને પછી જ્યારે યુવાન થઈને પાછો મળ્યો, આખી દ્વારકાને શણગારી ઉત્સવ મનાવ્યો.